EVMની જગ્યાએ બેલેટ પેપરથી મતદાન થાય તે બાબતે ભિલોડા મતદારને આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ એસસી બક્ષીપંચ સંગઠન અરવલ્લી સાબરકાંઠા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આવનારી લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં ઈવીએમથી મતદાન કરાવતા હોય, હવેથી બેલેટ પેપરથી મતદાન થાય તે માટે મતદાતાઓને ઈવીએમથી ગડબડી થતી હોય તેવી શંકા કુશંકાને દૂર કરવા માટે બેલેટ પેપરથી મતદાન થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી. આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ એસસી બક્ષીપંચ સંગઠન અરવલ્લી સાબરકાંઠાના આગેવાન, વડીલો, યુવા ભાઈઓ બહેનો દ્વારા મામલેદાર મારફતે આવેદનપત્ર આપી સરકારમાં વિનંતી કરવામાં આવી.
અમે આદિવાસી સમાજના માણસો અત્રે એકત્રિત થઈ મામલતદાર કચેરી આવેદનપત્ર આલી અને સરકારશ્રીને આ માધ્યમ દ્વારા જણાવવા માગીએ છીએ કે અમારા જેવો ગરીબ દેશ છે, હજી વિકાસ માટે પાપા પગલી માંડી રહ્યો છે. એ લોકો ઈવીએમ મશીન વાપરી રહ્યા છે અને વિકસિત દેશો છે જેવા અમેરિકા છે, જાપાન છે, ઓસ્ટ્રેલિયા છે, એ લોકો બેલેટ પેપરથી મતદાન કરાવે છે. તો આપણે શા માટે બેલેટ પેપર ન વાપરવું જોઈએ? એટલે અમારા સમાજની એવી માગણી છે કે આ સરકાર પણ બેલેટ પેપરથી આગામી ચૂંટણીમાં ચૂંટણી કરાવે, મતદાન કરાવે એવી અમારી અપેક્ષા છે.
Bureau report, S nine news, Aravalli.